મિત્રો, જો તમે રેલવેનું ફોર્મ ભરવાના હોય તો આ વિડીયો આપને ચોક્કસ ઉપયોગી બની રહેશે. એટલે આ જાણકારી પહેલાં છે આપ ચોક્કસ ફોર્મ છે ન ભરતા પહેલાં વિડીયોને સમજી લ્યો ને ત્યાર પછી આપ એમાં એપ્લાય છે કરી શકો છો. મિત્રો, પહેલું છે કે જે તમે ફોર્મ ભરવા જાઓ ત્યારે તમે એનટીપીસીનું જે નોટિફિકેશન આવેલું છે તેની સંપૂર્ણ જાણકારી તમારી પાસે હોવી જોઈશે. ત્યાર પછી મિત્રો, બીજું એ વસ્તુ છે કે જે ઉમેદવારો છે એને એક જ ફોર્મ ભરવાનું છે. જો એકથી વધારે ફોર્મ ભરે તો એવા ડુપ્લિકેટ ફોર્મના ઉમેદવારના બધા જ ફોર્મ છે કેન્સલ કરવામાં આવશે. ત્રીજી મહત્ત્વપૂર્ણ જાણકારી મિત્રો એ છે કે જો તમારીથી કોઈ મિસ્ટેક થઈ હોય ફોર્મ ભરવાની સમયે તો આપ છે એ મિસ્ટેક છે બને ત્યાં સુધી કરતા જ નહીં, કેમકે જો થઈ હશે તો એ કદાચ એકાદ કેસ એવો બની જાય કે મિસ્ટેક કરવી ન હોય, ભૂલથી થઈ જાય, તો એ સંદર્ભે છે અહીંયા મેન્ટેનન્સ ચાર્જ આપે ફોર્મમાં સુધારા વધારા માટેનો 100 રૂપિયા છે એ ભરવાનો રહેશે. અને જે તમારે આરઆરબીના ઈમેલ આઈડી પર મેલ કરીને કામગીરી છે હાથ ધરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જે ઉમેદવાર છે એનું સિલેક્શન કરવામાં આવશે તે જ એને જે એને સિલેક્શન કરેલું છે જે શહેરનું તે જ શહેર છે એનું લિમિટેશન એરિયા છે ગણાશે મિત્રો, અને ત્યાં જઈને નોકરી કરવાનો હક રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ફોર્મ છે કઈ રીતે ભરવાનું છે. તો મિત્રો, 5 સ્ટેજની અંદર અલગ અલગ આ ફોર્મ વિભાજિત છે અને આ 5 સ્ટેજ છે એની આપણે વાત કરીએ તો પહેલા સ્ટેપની અંદર મિત્રો તમારે જે પણ તમારા પુરાવાઓ હોય, જાતિનો હોય પુરાવો, કોઈ આપની જન્મ તારીખનો એટલે કે એલસી હોય, પપ્પાનું નામ, મમ્મીનું નામ અને દરેક જેટલા ડોક્યુમેન્ટ આપણે જોડવાના છે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને આપની માર્કશીટ, આટલી વસ્તુ છે તમારે સાથે લઈને ફોર્મ ભરવા માટે બેસવાનું છે. હવે જ્યારે તમે જે તે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપશો એ ઈમેલ આઈડી ઉપર તમને એક ઓટીપી છે એ આવશે મિત્રો, અને જે ઓટીપી આવશે એના દ્વારા એક લિંક જનરેટ થશે અને લિંક જનરેટ થયા બાદ તમે એની અંદર તમારી પર્સનલ વિગતો અને એજ્યુકેશનલ વિગતો છે એ ભરી શકશો. ત્યાર પછી મિત્રો સ્ટેપ નંબર 3 આવે છે, ફરીથી લોગિન કરવાનું. અને લોગિન કર્યા બાદ મિત્રો તમને વધારાની જે વિગતો છે કે તમે કોઈ જાતિ વિષયક ફોર્મ ભરતા હો તો જે એજ રિલેક્શન આપવામાં આવે છે, જે ફીસ રિલેક્શન આપવામાં આવે છે તે સંબંધિત ટેગ છે ઓપન થશે. ત્યાર પછી મિત્રો સ્ટેપ 4 છે ફી પેમેન્ટ સંદર્ભે, તો નેટ બેન્કિંગ, એસબીઆઈ ચલણ અને પોસ્ટ ઓફિસ મારફતે આપ ફી છે ભરી શકો છો. અને ઘણા બધા મિત્રોને પ્રશ્ન હતો કે અમારે ફી છે કેટલી ભરવાની છે મિત્રો, તો આપને ચોક્કસ એ જણાવી દઈએ કે તો મિત્રો, જેને છૂટ આપવામાં આવેલી છે તેવા ઉમેદવારો સિવાયના મિત્રોએ 500 રૂપિયા ફી ચૂકવવાની રહેશે મિત્રો. અને આ 500 રૂપિયા છે, આપ જાણો છો કે જે તે બેંક, પોસ્ટ ઓફિસ અથવા તો એસબીઆઈ ચલણ મારફતે આપ ભરી શકશો. મિત્રો, સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે જે ફી ભરશો ત્યારબાદ તમારે સ્ટેપ 5 ક્લિયર કરવાનું રહેશે. આ સ્ટેપ 5 છે એ શું છે? તો મિત્રો, એમાં તમારે સ્ટેપ નંબર 5ની અંદર યાદ રાખવાનું છે કે જે પણ આપ ક્વોલિફિકેશન છે ધરાવો છો એ ક્વોલિફિકેશન અંતર્ગત આમનું જે ડાયરેક્શન એરિયા છે એ ક્લિયર હોવું જોઈએ. જેમ કે આપ ગ્રેજ્યુએશન હો ને એકસાથે ઘણી બધી પોસ્ટ માટે વેલિડ ગણાવ છો, તો તમારે રોટેશનમાં એનો ક્રમ દર્શાવવાનો રહેશે. દાખલા તરીકે તમે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક જે ભરતી મેળવવા ભરતી પરીક્ષા પાસ કરીને જગ્યામાં આપ જવા ઈચ્છો છો તે ક્રમ દર્શાવવાનો રહેશે. અને છઠ્ઠું ને લાસ્ટ સ્ટેપ છે મિત્રો કે એક કલર ફોટો ને ઇમેજ સાઇનવાળી આપણે અપલોડ કરવાની હોય છે, જેનું માપ છે 50 કેબીનું અને 20 કેબીનું છે. મિત્રો, ખાસ યાદ રાખી લેજો. અને જે ફોટો મિત્રો 1/1/2019ના રોજ અથવા તો ત્યાર પછી પડાવેલો હશે તે જ માન્ય ગણાવવામાં આવશે. અને છેલ્લું સ્ટેપ છે મિત્રો કે આપ છે જે દસ્તાવેજ છે એને અપલોડ કરો છો એ અપલોડ કરેલી દસ્તાવેજ છે કે જે છે એમાં સિગ્નેચર છે એ તમારા હોવા જોઈએ. અને ત્યારબાદ તમારું જે આવેદનપત્ર છે એના પ્રિન્ટ છે આપ આપી શકશો. તો મિત્રો, આથી જરૂરી સૂચના, જો આપ રેલવેનું ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરી દેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા વિડીયોના નોટિફિકેશન આપના સુધી મળી રહે એટલા માટે બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો. Thank you so much.